નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. junagadh મહાનગરપાલિકા જ્યારે સ્થાનિક સ્વરાજની ચૂંટણીની અંદર તાલુકા અને જિલ્લા પંચાયતની ચૂંટણી હતી ત્યારે એમાં મહાનગરપાલિકાની પણ ચૂંટણી યોજાઈ હતી અને junagadhની અંદર આપણે જોયું હતું કે ખૂબ ડખા સામે આવ્યા હતા, કારણ કે જ્યારે ટિકિટ ફાળવણીની વાત હોય, એક પરિવારમાંથી હંમેશા ટિકિટ આપવામાં આવતી હોય તેવા પણ ભાજપ ઉપર આક્ષેપ થયા હતા અને એ પછી પાટીદાર સમાજના ચહેરા તરીકે એક મેયરને જે છે તે પદ આપી દેવામાં આવ્યું. પણ સવાલ હવે એ થઈ રહ્યો છે કે જે અત્યારે કામગીરી થઈ રહી છે તેમાં એમના લોકો, વિરોધ પક્ષ છે તે ખુશ છે કે નહીં? કારણ કે વિરોધ પક્ષની જો વાત કરવામાં આવે તો સામાન્ય રીતે આપણે જાણીએ છીએ કે એમને કંઈક વાંધા વચકા હોય છે, પણ એ હંમેશા પુરાવા સાથે વાતચીત કરતા હોય છે. હવે એવા જ એક આક્ષેપ લગાવવામાં આવી રહ્યા છે ભાજપની અંદર કે ભાજપના જે બિલ્ડરો છે તે ક્યાંક અધિકારીઓને ગાંઠતા નથી. અહીંયા ભાજપના નેતાઓની વાત તો છે, પરંતુ એમની સાથે એમના જે બિલ્ડરો junagadhની અંદર કામ કરે છે તે પણ junagadhના જે મહાનગરપાલિકાના જે અધિકારીઓ છે તેમને ગાંઠતા નથી. તો પછી લોકોને જે હેરાનગતિ થઈ રહી છે, અવારનવાર રજૂઆત કરવામાં આવે છે તે અધિકારીઓ સાંભળતા નથી, એવા પણ આપણી સામે સવાલ ઊભા થાય છે કે અધિકારી રાજ ચાલે છે. પણ અહીંયા હવે કોનો વાંક છે તેમની વાત કરી રહ્યા છીએ. પત્ર લખવામાં આવ્યો છે હા લલિત પણસારા, જે વિરોધ પક્ષના junagadhના નેતા છે, તેમણે મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે. મહાનગરપાલિકા junagadhમાં ફરજ બજાવતા અધિકારીઓની ભાજપના શાસક પક્ષના બિલ્ડરો દ્વારા હેરાનગતિ છે તે કરવામાં આવી રહી છે તેવું અત્યારે વિષય છે અને શું લખવામાં આવ્યું છે, કેવા પુરાવા આપ્યા છે તેમની વાત કરીએ. જય bharat સાથ આપ સાહેબશ્રીને જણાવવાનું કે gujarat રાજ્યમાં આઠ મહાનગરપાલિકામાંથી junagadh મહાનગરપાલિકામાં જે સરકારશ્રીમાંથી આવતા અધિકારીઓ જે સારી રીતે અને નિયમ અનુસાર ફરજ બજાવે છે તેમને કોઈને કોઈ પ્રકારે શાસક પક્ષ ભાજપ દ્વારા હેરાન પરેશાન કરી પોતાના બાંધકામ સાથે સંકળાયેલા કામોમાં ખોટી મંજૂરીઓ આપવા દબાણ કરવામાં આવે છે અને આવા દબાણને કારણે જ અગાઉ બાંધકામ શાખાના એક સનિષ્ઠ કર્મચારીશ્રીએ તથા નાયબ કાર્યપાલક ઇજનેરશ્રીએ રાજીનામું પણ આપી દીધેલ છે. જેનો તાજો દાખલો શ્રીમદ એપાર્ટમેન્ટની બાજુમાં બોગસ માપણી સીટ દર્શાવી ત્રણ મીટરના રસ્તો છે તેને નવ મીટરનો બતાવી ખોટી મંજૂરીઓ અગાઉના એસટીપીઓ પાસે સત્તાના જોરે મેળવી લીધેલ અને હવે તે મંજૂરીઓ રદ કરવામાં આવી છે, જેને કારણે આ બિલ્ડિંગમાં મિલકતની ખરીદી કરેલ લોકોને હેરાનગતિનો સામનો કરવો પડે છે અને લાખો કરોડોની પ્રોપર્ટી આવી રીતે ભ્રષ્ટાચાર કરી લોકોને વહેંચી મારેલ છે. જેમાં ઓકળાના કાંઠે આવેલી અસંખ્ય મંજૂરીઓ ભાજપના નેતાઓની બિલ્ડિંગ હાલ ગેરકાયદેસર ઊભી છે. junagadhની અંદર અવારનવાર આવા સવાલ ઊભા થયા છે કે ગેરકાયદે બાંધકામ કરવામાં આવે છે તો પછી હટાવવામાં કેમ નથી આવતું? આમની પહેલા પણ આપણે જોયું હતું કે જે ભાજપનું કાર્યાલય છે એ ગેરકાયદે જમીન ઉપર ઊભું હતું એવા પણ આક્ષેપો થયા હતા, અનેક પુરાવાઓ આપણી સામે આવ્યા હતા, તેમ છતાં કોઈ કાર્યવાહી કરવામાં નહોતી આવી. હવે એવા જ દાખલા અત્યારે અહીંયા સામે આવી રહ્યા છે જે વિરોધ પક્ષના નેતા છે તે કહી રહ્યા છે. વધુમાં તેમણે શું કહ્યું છે તે પણ જોઈ લઈએ.
અને આપશ્રી દ્વારા શામળદાસ ગાંધી ટાઉન હોલ ખાતે જાહેર મંચ પરથી આ દબાણ દૂર કરવા ટકોર કરેલ, પરંતુ આજ દિન સુધી કોઈ કાર્યવાહી થયેલ નથી. અગાઉ કડિયાવાડ ખાતે એક જર્જરિત બિલ્ડિંગ પ્રકરણમાં શાસક પક્ષના પાપે કર્મચારી અધિકારીઓ પાસે ખોટી નોટિસો મામલે ફરિયાદ પણ દાખલ થયેલ છે. આ રીતે હાલ એસટીપીઓ તરીકે ફરજ બજાવતા પારેખ સાહેબ મહાનગરપાલિકાની ભાજપની બિલ્ડર લોબીથી ડરી એક પણ મંજૂરી આપતા નથી અને ઇમ્પેક્ટ ફીની ફાઇલનો પણ નિકાલ નથી થઈ શકતો, જેના લીધે નાના નાના બિલ્ડરો અને પોતાનું મકાન બનાવતા નાના ગરીબ વર્ગના અને મધ્યમ વર્ગના લોકોને મંજૂરી મેળવવા ખૂબ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. junagadhમાં કોઈ મોટા ઉદ્યોગ ના હોય, બાંધકામ ક્ષેત્ર સાથે જોડાયેલા કાયદેસર મંજૂરી લઈ કાયદેસર બાંધકામ કરતા નાના બિલ્ડરોને પણ આ junagadh ભાજપાના ગેરકાયદેસર બિલ્ડિંગ અને મંજૂરીઓને લીધે તમામને બાંધકામ મંજૂરીઓ બાબતે ખૂબ જ હેરાનગતિ થઈ રહી છે. જેથી નિયમ અનુસાર બાંધકામ કરતા બિલ્ડરોને હેરાનગતિ ન થાય અને junagadh બાંધકામ વ્યવસાય સાથે સંકળાયેલ મજૂર વર્ગ, વેપારીઓ, પ્રાઇવેટ એન્જિનિયરો મોંઘવારીની સમયમાં રાહત મળે તે હેતુથી સારા અધિકારીઓને હેરાનગતિ BJPના શાસક તરફથી થઈ રહી છે ન થાય તે માટે પણ ગેરકાયદે બાંધકામોની તપાસ કરી તેમની ઉપર કાર્યવાહી કરવી. હવે સવાલ અહીંયા એ થઈ રહ્યો છે કે ગેરકાયદે ઘણા બધા બાંધકામ છે તેમના વિશે કહેવામાં આવ્યું છે, પણ ગેરકાયદે બાંધકામ ઉપર આપણે જોઈ રહ્યા છીએ કે gujaratની અંદર બુલડોઝર ચાલી રહ્યું છે, પણ આવી જમીનો ઉપર ક્યારે બુલડોઝર ફેરવાશે તે પણ સવાલ છે કે જે જમીન ઉપર ભાજપના માનીતા નેતાઓએ પોતાના જે મકાનો છે, પોતાની જે પ્રોપર્ટી છે તે ગેરકાયદેસર રીતે ખડકી દીધી છે, તો એ સરકાર જાણે છે, તેમ છતાં એમના ઉપર બુલડોઝર નથી ચાલતું. એટલા માટે સવાલ એ થઈ રહ્યો છે કે ક્યારે એમના ઉપર કાર્યવાહી થશે, કારણ કે જે આ બિલ્ડરો છે, ભાજપ પક્ષના નેતાઓ છે, એ તમામ વિરોધ પક્ષને તો હેરાન કરે છે, ત્યાંના જે junagadhના અધિકારીઓ છે તેમને પણ હેરાન કરે છે, તો પછી અહીંયા નાના લોકોનો સવાલ જ ક્યાં આવે? અનેક વખત રજૂઆત કરવામાં આવે છે કે અમારા કામ બાકી છે, તો અધિકારીઓ કઈ રીતે આ બધા કામ પૂરા કરશે? કારણ કે જે રીતે ડરી ડરીને પોતાના કામ કરે છે, એટલે સ્પષ્ટ એ થાય છે કે હવે junagadhની અંદર અધિકારી રાજ પણ નથી ચાલતું, કારણ કે અધિકારીઓ ખુદ ડરી રહ્યા છે. લોકોના કામ કરવાથી નાના બિલ્ડરો એમની પાસે કામ લઈને જાય છે તો ના પાડી દેવામાં આવે છે. આવું તો કેટલાય સમયથી ભાજપની અંદર ચાલી રહ્યું છે. તો શું હવે અહીંયા કોઈ બીજા વ્યક્તિને હોદ્દો ન મળ્યો, એ હારી ગયા, તો આ બધું જ ભેગું થયું, કોઈનો ખાર બીજા ઉપર ઉતારવામાં આવી રહ્યો છે ક્યાંક, એવું પણ અત્યારે દેખાઈ રહ્યું છે. કારણ કે વર્ષોથી junagadhની અંદર એક સમસ્યા છે કે કોઈ કોઈનું સાંભળતું નથી, અંદરો અંદર બીજા એકબીજા લોકોને ક્યાંક ને ક્યાંક હાથ ખેંચવામાં અત્યારે સહભાગી થઈ રહ્યા છે કે તારું કામ ન થાય તો મારું પણ ન થવું જોઈએ અને મારું થાય છે તો તારું કેમ ન થાય. અત્યારે બધું આવું junagadhની અંદર ચાલે છે. પણ સવાલ એ છે ક્યારે હવે દાદાને પત્ર લખવામાં આવ્યો છે તો દાદા ક્યારે આમના ઉપર એક્શન લે છે, કારણ કે અવારનવાર રજૂઆત થઈ છે, હજુ એ મુદ્દો તો કાર્યાલયનો અહીંયા ઊભો જ છે. અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.